અંકલેશ્વરમાં ગણેશ મંદિરની અગિયારમાં અને નર્મદા માતાજીના મંદિરના છઠ્ઠો મો પટોત્સવ યોજાશે.
અંકલેશ્વર ખાતે બિરાજમાન ક્ષિપ્રા ગણેશ મંદિરના અગિયારમાં અને નર્મદા માતાજીના મંદિરના છઠ્ઠા પટોત્સવ નિમિત્તે સવારથી જ વિવિધ ધાર્મિક કાર્યક્રમ યોજાશે, જેમાં સવારે ગણેશ યાગ, સાંજે મહાઆરતી તેમજ મહાપ્રસાદી ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત દિવસ દરમિયાન વિવિધ સમાજ ઉત્થાન તથા કાર્યનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અંકલેશ્વર રામાકુંડ તીર્થક્ષેત્રે દેવઘાટ ખાતે બિરાજમાન અને સિદ્ધ ફળ આપનાર ક્ષિપ્રા ગણેશ મંદિર પટોત્સવમાં ગણેશ મંદિરની ટ્રસ્ટી હરીશ જોશી, ભૂપેન્દ્ર શ્રોફ, જયેશ શુક્લ, રવિન્દ્ર વ્યાસ, અશોક મહેતા, પ્રશાંત પટેલ, મોહન જોશી સભ્ય દ્વારા આયોજન નિર્વિઘ્ન પાર પાડે તે માટે હાલ વિવિધ આયોજન કરી રહ્યા છે. આ ઉપરાંત આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે, જે અનુલક્ષીને પણ વિશેષ આયોજન કરાઈ રહ્યું છે. સવારથી જ સુંદરકાંડના પઠન તેમજ સાંજે દીપોત્સવનું આયોજન સાથે મહાઆરતી પણ યોજવામાં આવશે. સોળમી જાન્યુઆરી યોજાનાર શ્રીપા ગણેશ મંદિરના અગિયારમાં અને નર્મદા માતાજીના મંદિરના છઠ્ઠા પટોત્સવ તેમજ બાવીસમી જાન્યુઆરીએ યોજાનાર રામોત્સવના ભાગ લેવા ભક્તોને મંદિર ટ્રસ્ટ દ્વારા જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
જય ગણેશ. આપણા શીપડા ગણેશજીની પાટોત્સવની તૈયારી કઈ રીતે છે અને કઈ ક્યારે ક્યારે કયા પ્રોગ્રામોનું આયોજન કરવામાં આવ્યું છે?
હા, હું જયેશભાઈ શુક્લ, ક્ષિપ્રા ગણેશ સેવા ટ્રસ્ટ, અંકલેશ્વર. અમારે ત્યાં આગળ ગુજરાતની અંદર ક્ષિપ્રા ગણેશ મંદિરનું આ નવમું પ્રતિષ્ઠિત મંદિર છે આવ્યું આ, અને ખૂબ પબ્લિકો અહીંયા આગળ આવે છે, એમની માન્યતાઓ પણ પૂરી કરે છે. ક્ષિપ્રા ગણેશ મંદિરની અંદર અમારો અગિયારમો પાટોત્સવ છે. નિર્વિઘ્ને અમે લોકો આને પાર પાડેલો છે. ખૂબ પબ્લિકો આવે છે, ખૂબ આનો લાભ લે છે. અમને અમને પણ એમ થાય છે કે ના, અમે આ જે કાર્ય કરીએ છીએ તે અમને સંતોષ થાય છે. એની સાથે અમારી સાથે છઠ્ઠો પાટોત્સવ નર્મદા મંદિરનો પણ છે, એટલે અમે બંને સાથે જ એની અંદર ભાગ ભજવીએ છીએ. એની અંદર જ બીજા નંબરની અંદર આપણા દેશનું એક ગૌરવ સમાન બાવીસમી તારીખે રામ જન્મભૂમિની અંદર એમનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, તો તેના સંદર્ભમાં અમે અહીંયા આગળ આપણે આ પાઠ છે અને હનુમાનજીના પાઠ છે, સુંદરકાંડ છે, તે તથા ચ સાંજે મહાઆરતી અને દીપ પ્રજ્વાલ્ય કરીને અમે સંતોષ માનીશું.
સુંદરકાંડ.
એ
ઉજવણીનો આપણે પાટોત્સવ કઈ તારીખે છે અને એનું કઈ રીતે આયોજન કરવામાં આવે છે સમગ્ર?
અને સોળમી જાન્યુઆરીએ પાટોત્સવ છે, અમારો અગિયારમો પાટોત્સવ છે. તેની અંદર અમે તમામ પબ્લિકને અંકલેશ્વરની અમે જાહેર આમંત્રણ આપીએ છીએ કે તેઓ અહીં પધારે અને લાભ લે આનો.